નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ માં તો મિત્રો આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ટુડે ડે ગુજરાત યુટ્યુબ ને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બે ને પણ દબાવી દેજો જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ધંધુકા અગિયારસો થી ચૌદસો સાઠ ખાંભા બારસો એસી થી ચૌદસો ત્રેપન લીલિયા મોટા ચારસો પિંચોતેર થી ચૌદસો પિંચોતેર વડાલી તેરસો થી પંદરસો એક ભિલોડા નવસો પચાસ થી બારસો સાવરકુંડલા તેરસો નેવું થી ચૌદસો સિતેર રાજકોટ તેરસો ત્રીસ થી ચૌદસો ચોર્યાસી ધારી એક હજાર પંચાવન થી ચૌદસો પચીસ જેતપુર એક હજાર ત્રેવીસ થી ચૌદસો એકસઠ હિંમતનગર બારસો પિસ્તાલીસ થી ચૌદસો પંચાવન વિરમગામ અગિયારસો થી ચૌદસો ઇઠોતેર ભાવનગર થી ચૌદસો છ્યાસી માણસા તેરસો થી પંદરસો છત્રીસ અમરેલી સાતસો થી પંદરસો વીસ તળાજા બારસો થી ચૌદસો સિતેર વાંકાનેર થી ચૌદસો સાઠ મહુવા એક હજારથી ચૌદસો ઓગણચાલીસ સિદ્ધપુર બારસો એકત્રીસ થી ચૌદસો એસી વીસનગર બારસો થી પંદરસો વિજાપુર તેરસો થી પંદરસો સત્તાવન પાલીતાણા અગિયારસો થી ચૌદસો પંદર અંજાર ચૌદસો થી ચૌદસો બાવીસ જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલ ને ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલ ને કરી લેજો